વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 7 માં જોઈશું આપણે નવો ટોપિક. શું કહે છે? અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ. શું કરવાનું છે આમાં? આપણે અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું છે. સૌથી પહેલા તો હું આનો અર્થ સમજાવું કે અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું. અતિસંક્ષિપ્ત સ્વરૂપનો મતલબ એમ કે આ જે અપૂર્ણાંક આપ્યો છે એનું સૌથી નાનામાં નાનું સ્વરૂપ. અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે આપેલા અપૂર્ણાંકનું સૌથી નાનામાં નાનું સ્વરૂપ. આપણે એમાં કયા અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ એ વિદ્યાર્થી મિત્રો જોઈએ. 15 ભાગ્યા 75 આપ્યા છે. આનું મારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શોધવું છે તો હું શું કરીશ? ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, આ બંને સંખ્યાને કઈ સંખ્યા વડે ભાગી શકાય છે તમે જુઓ. આ બંને સંખ્યાને કઈ કોમન સંખ્યા વડે ભાગી શકાય છે? તમે જુઓ કે 15 ના ઘડિયામાં 15 અને 75 બંને આવે. 15 ના ઘડિયામાં 15 એકા 15 આવે અને 15 પંચા 75 થાય. તો હું આ સંખ્યાને વિદ્યાર્થી મિત્રો 15 વડે ભાગી દઈશ. શું કરીશ? આ જે સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો એને હું શું કરીશ? ઉપર નીચે કેટલા વડે ભાગી દઈશ? 15 વડે ભાગી દઉં. ઓકે, હા, 15 ને 15 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 1 આવે વિદ્યાર્થી મિત્રો. 75 ને 15 વડે ભાગીએ તો 15 પંચા 75 થાય. 75 ને 15 વડે ભાગીએ કેટલો જવાબ આવે? 5 જવાબ આવે. તો આ મને વિદ્યાર્થી મિત્રો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું, એટલે કે નાનામાં નાનું સ્વરૂપ મળ્યું. ત્યારબાદ જોઈએ બીજા નંબરનો વિદ્યાર્થી મિત્રો, 16 ભાગ્યા 72. ઓકે, 16 ભાગ્યા શું આપેલા છે? 72 આપેલા છે. હું કોઈ એવી સંખ્યા વડે ભાગું વિદ્યાર્થી મિત્રો કે જેથી 16 પણ આવે ને 72 પણ આવે. કયો એવો ઘડિયો છે જેમાં 16 પણ આવતા હોય 72 પણ આવતા હોય? તો 8 નો ઘડિયો, 8 દુ 16, 8 નવ 72. તો વિદ્યાર્થી મિત્રો હું આ સંખ્યાને ઉપર નીચે 8 વડે ભાગી દઈશ. શું કરીશ? આ સંખ્યાને ઉપર નીચે ભાગી દઉં. આપણને કેવી રીતે ખબર પડે વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા વડે ભાગવાનું? તો જોવાનું કે બંને સંખ્યાઓ અંશ અને છેદ, આ બંને સંખ્યાઓ કયા ઘડિયામાં આવી રહી છે. તો 8 ના ઘડિયામાં 16 આવે, 8 દુ 16, 72, 8 9 72 આવે છે. માટે મેં ઉપર નીચે શું કર્યું? 8 વડે ભાગી દીધા. 16 ને 8 વડે ભાગું તો 2 જવાબ આવે, કેમ કે 8 દુ 16 થાય. 72 ને 8 વડે ભાગો તો 8 9 72 થાય, તો 9 આવે. આ આપણને નાનામાં નાનું સ્વરૂપ મળ્યું વિદ્યાર્થી મિત્રો. શું મળ્યું? નાનામાં નાનું સ્વરૂપ મળ્યું. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો એક ગણીએ.
17 ભાગ્યા 51. શું આપ્યું છે? 17 ભાગ્યા 51. હવે આપણે કોઈ એવો ઘડિયો વિચારીશું જેમાં 17 પણ આવતા હોય અને 51 પણ આવતા હોય. તો 17 નો ઘડિયો ચાલે, 17 એકા 17 આ 17 દુ 34, 17 તરી 51. તો શું કરીશું આપણે? બંને સંખ્યાઓ અંશ અને છેદ, આ બંને સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો 17 ના ઘડિયામાં આવે છે. તો આપણે બંને સંખ્યાઓને શું કરીશું? 17 વડે ભાગી દઈશું. શું કરીશું? 17 વડે ઉપર નીચે ભાગી દઈશું. ઓકે, ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? 17 ને 17 વડે ભાગીએ એક જવાબ આવે. 51 ને 17 વડે ભાગવા જઈએ તો 17 તરી 51 થાય, તો 3 જવાબ આવે. એક તૃતીયાંશ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. કેટલો આવ્યો? એક તૃતીયાંશ. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો 42 ભાગ્યા 28 ને પણ આપણે શું કરીશું? અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીશું. તો અહીંયા આગળ લખું છું 42 ભાગ્યા 28. કેટલા? 42 ભાગ્યા 28. હવે વિદ્યાર્થી મિત્રો 42 અને 28 કોના ઘડિયામાં આવે છે પેલા એ વિચારો. 14 એકા 14, 14 28, 14 તરી 42 થાય. 14 ના ઘડિયામાં 28 પણ આવે અને 42 પણ આવે. તો આપણે બંને સંખ્યાને અંશ અને છેદને કેટલા વડે ભાગી દઈશું? 14 વડે ભાગી દઈશું. તમને હવે ખબર પડી ગઈ છે કે કઈ સંખ્યા વડે ભાગવાની. તો અંશ અને છેદ એ બંને જેના ઘડિયામાં આવતા હોય એ સંખ્યા વડે ભાગી દેવાનું. 42 ને હું 14 વડે ભાગું વિદ્યાર્થી મિત્રો તો 14 તરી 42, ત્યારે ઉપર 3 આવશે. સોરી, અહીંયા આગળ 28 આવશે. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 28. ભૂલથી 42 લખાઈ ગયા હતા, આપણે 28 ને 14 વડે ભાગવાના હતા. તો 28 ને 14 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 2. તો આપણો જવાબ આવ્યો 3 દુત્યાંશ. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 દુત્યાંશ જવાબ આવ્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને મેં અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું શીખવાડ્યું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ હું તમને એક બે દાખલા વિદ્યાર્થી મિત્રો ઘરેથી આપું હોમવર્ક તરીકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો લખો 24 ભાગાકારમાં 60. આનું તમારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું છે. ત્યારબાદ આગળ 16 ભાગ્યા 48. આ બંને દાખલા વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્ક SW તરીકે તમારા ચોપડામાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, હું તમને જેટલા પણ હોમવર્કના દાખલા આપું એ તમે કરશો તો પરીક્ષામાં ચોક્કસ સારું રિઝલ્ટ મળશે, મળશે વિદ્યાર્થી મિત્રો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે YouTube પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે jay tuition classes application. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને jay tuition classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.